ગુજરાતમાં ડોક્ટર બનતા વિદ્યાર્થીઓ માટે Gyan Academy, કે જેને સાત હજારથી વધુ ભાઈઓને સાહેબ બનાવ્યા છે, સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ G P S C class one two three માટેની તૈયારી કરાવતા Gyan Academy અને ગુજરાતના દસ હજારથી વધુ વિદ્યાર્થીઓને છેલ્લા ત્રણ વર્ષમાં મેડિકલ ગાઈડન્સ, મેડિકલ કાઉન્સેલિંગ અને એડમિશન પ્રક્રિયા માટે માર્ગદર્શન આપતા સ્કોલર હોપક્રોપ હવે ગુજરાતના વિદ્યાર્થીઓને નીટની પરીક્ષા પછી એડમિશનની પ્રક્રિયા, કોલેજના ચોઇસ ફિલિંગથી લઈ અને કોલેજની પસંદગી સુધી મદદરૂપ બનશે. નીટની એક્ઝામ પછી વિદ્યાર્થીઓને બે પડાવ હંમેશા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એક પડાવ હોય છે કે જે અગિયાર બાર સાયન્સ અને એ પછી નીટની તૈયારી, પણ એના કરતાં વધારે જરૂરી હોય છે કે બારમાની નીટની પરીક્ષા પછી આવેલ માર્ક્સ મુજબ એમને એડમિશન માટે કઈ કોલેજમાં એડમિશન લેવું, એડમિશન માટેની પ્રક્રિયા શું હોય છે, એના માટે કેટલા પ્રકારની સીટો હોય છે, એ સીટોની પસંદગી ક્યાં કરવી, એ સીટોનું મેરિટ ક્યાં અટકે છે, આ બધી મૂંઝવણો બાળકોને ખૂબ નડતી હોય છે. આ બધી સમસ્યાઓના નિરાકરણ માટે તમને જરૂર હોય છે એક સારા કાઉન્સિલરની, એક સારા મેન્ટરની, કે જે તમારા ઇન્ટરેસ્ટ, તમારા સ્વભાવ અને તમારા એટીટ્યુડ મુજબ મેડિકલની સીટ્સ માટે તમને સારી રીતે ગાઈડ કરી શકે. એટલા જ માટે Gyan Academy અને સ્કોલર હોપક્રોપ આ વર્ષે ગુજરાતના છોકરાઓના પોતાના ડોક્ટર બનવાના સપનાને વધુ સરળ બનાવવા માટે એક આખું કાઉન્સેલિંગ અને ગાઈડન્સ માટે ઊભું કરી રહ્યું છે સેન્ટર, જેમાં દરેક વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રકારની સર્વિસીસ અને ગાઈડન્સ આ સેન્ટર તરફથી આપવામાં આવશે. ઘણા બધા વિદ્યાર્થીઓને એડમિશન પ્રક્રિયામાં સમયાંતરે થતા રૂલ્સ અને રેગ્યુલેશનમાં કન્ફ્યુઝન ઊભા થાય છે. આ રૂલ્સ અને રેગ્યુલેશનમાં કન્ફ્યુઝનને દૂર કરવા માટે એના માટેના ડોક્યુટેશન ડોક્યુમેન્ટેશન માટે બી જરૂર હોય છે એક સારા ગાઈડ કરવાવાળા, એક સારા કાઉન્સિલર અને મેન્ટરની. Gyan Academy અને સ્કોલર હોપક્રોપ મેડિકલ કાઉન્સેલિંગમાં સૌથી પહેલા તો તમારા નીટના સ્કોરનું, જે તમે નીટની એક્ઝામ પછી તમારો જે સ્કોર આવશે એ સ્કોર મુજબ તમને કઈ કેટેગરીમાં, અલગ અલગ પ્રકારની જે સરકારે કેટેગરી નક્કી કરેલી છે, જનરલ કેટેગરી છે, ઓબીસી છે, એસસી છે, એસટી છે, ફિઝિકલ હેન્ડીકેપ છે, એના સિવાય અલગ અલગ કોટા હોય છે. એક હોય છે ગવર્મેન્ટ કોટા, એક હોય છે મેનેજમેન્ટ કોટા, એક હોય છે લોકલ કોટા, જે અમદાવાદ અને સુરતની મ્યુનિસિપાલિટીની કોલેજીસ, મેડિકલ કોલેજીસમાં હોય છે, અને એક હોય છે એનઆરઆઈ કોટા. આ બધા કોટા અને કેટેગરી મુજબ તમારા સ્કોરનું એનાલિસિસ અમારા મેન્ટર, કાઉન્સિલર દ્વારા કરવામાં આવશે. સૌથી મહત્વનો મુદ્દો હોય છે કે કોર્સ અને કોલેજની પસંદગી. નીટના માર્ક મુજબ તમને કયો કોર્સ અને કઈ કોલેજ પસંદગી કરવી જોઈએ. M B B S, B D S dental, B M S Ayurvedic, B H M S homeopathic, B U M S Unani, naturopathy, yoga science, ઘણી બધી કોર્સિસ માટે વિદ્યાર્થીઓ એપ્લાય કરતા હોય છે. તો તમારા નીટના સ્કોર મુજબ આપણે તમારો સૌથી પહેલા કોર્સ પસંદ કરવાનો છે. એ કોર્સ પસંદ કર્યા પછી આપણે કઈ કોલેજને વધારે પ્રેફરન્સ આપવું જોઈએ? જે કોલેજો ઘર પાસે, હોસ્ટેલ વગર રહી શકતા હોય એવી કોલેજોને પ્રેફરન્સ આપવું જોઈએ, અથવા જે કોલેજીસ જૂની છે, સારી ફેકલ્ટી છે, ત્યાં સારી હોસ્પિટલ છે, પેશન્ટનું પ્રમાણ કેટલું છે, આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને બી કોલેજની પસંદગી કરવી જોઈએ. તો category wise, university wise, college wise અમારી ટીમ તમને ગાઈડ કરશે અને પ્રોપર કોલેજ સુધી પહોંચાડવામાં મદદરૂપ બનશે. એના પછીનો સ્ટેજ આવે છે કે ઘણા બધા વાલીઓ આર્થિક રીતે એટલા સક્ષમ નથી હોતા કે મેનેજમેન્ટ સીટ લઈ શકે, એ આજના મોંઘવારીના યુગમાં એમબીબીએસ ની ઊંચી ફી વાળી કોલેજીસ લઈ શકે. તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન મુજબ, તમારા ફી તમે કેટલી એફોર્ડ કરી શકો છો એ મુજબ એનું એનાલિસિસ કરીને કોર્સની પસંદગી કરવા માટે અમારી ટીમ તમને હંમેશા મદદરૂપ બનશે. એના પછી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ જે હોય છે એ હોય છે ડોક્યુમેન્ટેશન. દરેક ડોક્યુમેન્ટ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, ડોક્યુમેન્ટ ગવર્મેન્ટની કઈ ઓથોરિટી કાઢીને આપશે, એ ડોક્યુમેન્ટમાં તમારું નામ, તમારી જન્મ તારીખ, તમારું પ્લેસ, દરેકે દરેક માહિતી દરેક ડોક્યુમેન્ટમાં એક સરખી હોવી જોઈએ. એની ચકાસણી અને એડમિશન કાઉન્સિલિંગની વેબસાઇટ પર કયો ડોક્યુમેન્ટ કઈ સાઇઝમાં અને કઈ રીતે મૂકવો એ બધું માર્ગદર્શન પહેલેથી લઈને છેલ્લે સુધી Gyan Academy અને સ્કોલર હોપક્રોપ ટીમ કરીને આપશે. પછી એ ડોક્યુમેન્ટેશનના કેટલા સેટ બનાવવા, એ સેટ બનાવીને એને હેલ્પ સેન્ટર પર કઈ રીતે રજૂ કરવા, એના માટેની બી સંપૂર્ણ માહિતી, દરેકે દરેક સ્ટેપની, દરેકે દરેક પ્રક્રિયાની, એક એક વસ્તુની માહિતી જ્યારે બી સરકાર તરફથી નોટિફિકેશન આવશે, જે વિદ્યાર્થીઓ અમારા સાથે જોડાયેલા હશે એને દરેક માહિતી અમારા ગ્રુપ પરથી પહોંચાડવામાં આવશે. સરકારની ઘણી બધી સ્કોલરશીપ સ્કીમ્સ છે, જેમાં મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, જેને એમવાયએસવાય કહેવાય છે, એ સિવાય એસટી વિદ્યાર્થીઓ માટે, એસસી વિદ્યાર્થીઓ માટે, ઓબીસી વિદ્યાર્થીઓ માટે નેશનલ સેક્ટર સ્કીલની સ્કોલરશીપ, આ બધી સ્કોલરશીપ અને એ સાથે સાથે જે વિદ્યાર્થીઓ એફોર્ડ નથી કરી શકતા એમના માટે એજ્યુકેશન લોન માટેની બી માહિતી, ડોક્યુમેન્ટેશન બી અમારી ટીમ તમને પ્રોવાઈડ કરશે.
પછી બાળકો અને વાલીઓને સૌથી વધારે મૂંઝવણ હોય છે કે એમને જે સિક્યુરિટી ડિપોઝિટ સરકારમાં એડમિશન પ્રક્રિયાના ફર્સ્ટ સ્ટેપમાં જમા કરાવી છે એ રિફંડ કઈ રીતે પાછું લેવું. તે રિફંડ પાછું લેવામાં બી અમારી ટીમ તમને ગાઈડ કરશે અને તમારું રિફંડ પાછું લઈને આવશે. આ સમગ્ર પ્રક્રિયા એટલી જટિલ છે કે દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ આ પ્રક્રિયાને ના સમજવાના કારણે એમબીબીએસ ની સીટ મળતી હોય છે તો ડેન્ટલમાં, ડેન્ટલની સીટ મળતી હોય છે તો આયુર્વેદિકમાં, જ્યારે ગવર્મેન્ટ સીટ મળતી હોય છે જીએમઈઆરએસમાં ગવર્મેન્ટ સીટ હોય છે, મેનેજમેન્ટ સીટ હોય છે, એનઆરઆઈ સીટ હોય છે અને આ બધી સીટ વચ્ચે બી તફાવત હોય છે. ફીમાં ત્રણ લાખ રૂપિયાની ફી હોય છે, નવ લાખ રૂપિયાની ફી હોય છે. તો આ બાળકો આ તફાવત સમજી શકતા નથી અને એમની એક નાની ભૂલ એમને સીધું ગવર્મેન્ટ કોલેજમાંથી મેનેજમેન્ટ કોલેજ તરફ લઈ જાય છે, એટલે વાલીઓને સીધું પચીસ થી ત્રીસ લાખ રૂપિયાનું આર્થિક બર્ડન વધારે પડે છે. આ બધી જ સમસ્યાઓનો, આ બધી જ જટિલ જેટલા બી પ્રશ્નો છે એ પ્રશ્નો માટે વર્ષોથી Gyan Academy અને સ્કોલર હોપક્રોપ ઘણા બધા હજારો બાળકોને મેડિકલ કાઉન્સેલિંગનું માર્ગદર્શન આપ્યું છે. એ સિવાય એનઆરઆઈની સીટનું, એ સિવાય ગુજરાત બહાર જેટલી બી ઓલ ઇન્ડિયા કોટામાંથી મેનેજમેન્ટ સીટમાં કઈ રીતે એડમિશન લેવાય અને જે વિદ્યાર્થીઓ ડોક્ટર બનવા માગે જ છે અને એમને ગુજરાત અને ભારતમાં અહીંની મેરિટમાં, અહીંના કાઉન્સેલિંગમાં એડમિશન નથી મળતું તો વિદેશમાં કયો દેશ અને કઈ કોલેજ પસંદ કરી શકાય એ માટેની સંપૂર્ણ માહિતી એડમિશન ફોર્મથી લઈને જ્યાં સુધી બાળક કોલેજમાં પ્રવેશ ના કરે ત્યાં સુધી અમારો સહયોગ, ત્યાં સુધી અમારી મદદ, ત્યાં સુધી અમારું માર્ગદર્શન વિદ્યાર્થીઓના સાથે રહેશે. Gyan Academy આ વર્ષે નીટ બે હજાર પચીસના બાળકો માટે તમે પાંચસો રૂપિયા ખર્ચીને રજીસ્ટ્રેશન કરાવી શકો છો અને નીટની એક્ઝામ પછી આ સમગ્ર પ્રક્રિયા એક ઓછા ચાર્જમાં તમે Gyan Academy સાથે જોડાઈને લઈ શકો છો. આનું કારણ એ છે કે આ સમગ્ર પ્રક્રિયામાં વારંવાર સાયબર કાફેનો ઉપયોગ, વારંવાર કોમ્પ્યુટરનો ઉપયોગ, વારંવાર ડોક્યુમેન્ટ બનાવવામાં આવવા જવા માટે સમય, આવવા જવા માટેનો ખર્ચ, આ બધી વસ્તુઓ અને એક માનસિક તણાવ, એક દબાવ, આ બધી વસ્તુઓને જો આપણે સંકલન કરીએ તો ખરેખર Gyan Academy ગુજરાતના બાળકો માટે કાઉન્સેલિંગ માટે જે એડમિશન પ્રક્રિયાને સરળ બનાવવા અને એમને એડમિશન અપાવવા એક મેડિકલ કાઉન્સેલિંગ ટીમ લઈને આવી છે, જે તમને સમગ્ર મેડિકલ કાઉન્સેલિંગ અને મેડિકલ એડમિશનમાં મદદરૂપ બનશે અને તમને સાચો માર્ગ બનાવશે.